નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. કાલાવડમાં વોર્ડ નંબર 7ના સદસ્યો દ્વારા મામલતદાર અને કાલાવડ નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. છેલ્લા 55 વર્ષથી પોતાના હદ વિસ્તારમાં વધારો થયેલ ન હોય અને 55 વર્ષ પહેલા 15,000ની વસ્તી છે, આજે 35,000ની વસ્તી થવા પામી હોય તો સરકારી ખરાબાને નગરપાલિકાની હદમાં ભેળવી સરકારી સવલતો મળી રહે તેવા હેતુથી કાલાવડ નગરપાલિકાના વોર્ડ નંબર 7ના સદસ્ય રમેશ દોંગા, જીતેન્દ્ર બગડા, મંજુલાબેન કપૂરિયા, બાલુબેન મકવાણા તેમજ વોર્ડ નંબર 7ના 300 જેટલા રહેવાસીઓએ મળી ચીફ ઓફિસર અને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે.
સરકારશ્રીમાં જે કંઈ માગણીઓ આવશે ને જે કંઈ પૂર્તતા કરવાની આવશે એ અમે પૂરી કરી દેશું. ઠરાવ કરવાની વાત આવશે તો ઠરાવ પણ કરીને સરકારમાં મોકલી દેશું. આ સિવાયની જે કંઈ કાલાવડના બીજા કંઈ સર્વે નંબરો બાકી રહી ગયા છે ભેરવવાના, એને પણ આમાં ભરી જાય એ માટેનો અમે પ્રયાસ કરીશું. એટલે બધાને આખા કાલાવડના સર્વાંગી વિકાસ માટે બધાને લાભ મળી શકે એ માટેનો પ્રયાસ છે. બીજું, વિકાસ માટેની ગ્રાન્ટો જે કંઈ છે એ તો દરેક વિકાસમાં આપણે કામો કરતા જ હોય છે. કોઈ વિકાસ, કોઈ વિસ્તાર એવો બાકી નથી કે જે અમે કામ ન કર્યું હોય. સર્વાંગી વિકાસ કંઈક આજે થયું હોય, કંઈક કાલે થયું હોય, કદાચ વહેલા મોડું બન્યું હોય, પણ કામ રોડ, રસ્તા, પાણી, લાઇટ આ બધી વસ્તુઓ આપણે આપવા માટેનો પૂરતો પ્રયાસ નગરપાલિકાએ કરતા હોય છે. તમારી જે કંઈ રજૂઆતો છે એને સરકારમાં માન્ય ધારાસભ્યશ્રી, માન્ય સંસદ સભ્યશ્રી અને જરૂર પડે સરકારમાં અમે પૂરતી રજૂઆતો સાથેનો પ્રયત્ન અમે કરીશું કે જેથી કાલાવડના લોકોને પૂરતો ન્યાય મળી શકે. અને જે કંઈ થાય આ બોર્ડમાં અમે એક વધારાનો એજન્ડો પણ સોમવારે લીધો છે કે જે કાલાવડમાં 35-40 વર્ષથી આ 25 ચોરસ મીટરના વાર બંધ કરવામાં આવ્યા છે, જગ્યાઓ સનદો આપવામાં આવતી નથી, એની પણ અમે સરકારમાં દરખાસ્ત કરવાના છે કે ફરીથી આ પ્રક્રિયા શરૂ કરે અને જરૂરિયાતમંદોને લોકોને 25 ચોરસ મીટર જગ્યા સરકાર ફાળવે સનદ સાથેની. કેમ કે આ પ્રક્રિયા ગ્રામ્ય કક્ષાએ ચાલુ છે, સિટી લેવલે બંધ થઈ ગઈ છે, તો ફરીથી સરકાર શરૂ કરે એ માટેનો આ બોર્ડમાં સોમવારે અમારી જનરલ બોર્ડ છે એમાં પણ અમે આ એજન્ડા લીધો છે અને એની પણ સરકારમાં દરખાસ્ત અમે કરવાના છે કે આ પ્રક્રિયા ફરીથી શરૂઆત થાય. પરંતુ આ બધા નિર્ણયો છે એ નીતિ વિષયક નિર્ણયો છે, એટલે આખી Gujarat સરકાર લેવલે Gujarat ના જે કંઈ નિર્ણયો થતા હોય એમાં આપણે સહભાગી થતા હોય છે. અને આ આપણા જે કંઈ 2-3 સર્વે નંબરો છે એ તાત્કાલિક ભરી જાય નગરપાલિકામાં, એના માટેના પૂરતા પ્રયાસો અમે બધા સાથે રહીને, આપણી સૌને સાથે રહીને કરીશું.
આજ રોજ અમે વોર્ડ નંબર 7ના સદસ્યશ્રીઓ ગંગા સાહેબ, ભાઈ શ્રી જીતુભાઈ, મંજુલાબેન અને બાલુબેન સાથે કાલાવડ નગરપાલિકાના આજથી 50-55 વર્ષ પહેલાં જે ગામતળ ભળેલા છે ત્યાર સિવાય અત્યાર સુધી કોઈ હુકમ થયેલો નથી. અને જે જે અત્યારે અમે ગામતળ વોર્ડ નંબર 7ના મીઠીવીરડી, કૃષ્ણનગર, મીઠીવીરડી અને કોડીપા વિસ્તાર તેમજ ગણેશનગર વિસ્તારના જે ગામતળના ખરાબાઓ, એ સિવાય કાલાવડ નગરપાલિકાના હદેના ગામતળના ખરાબાઓ છે એને સરકારશ્રીમાં દરખાસ્ત કરવા માટે અને આ ગામતળમાં વસતા લોકોને જે 55 40 55 વર્ષથી લોકો વસવાટ કરે છે, પણ એમને કોઈ હકીસા મળતા નથી અને ગ્રાન્ટના કામો અમારે કરવા હોય તો તે અમને અડચણરૂપ થાય છે. એટલા માટે સમૂહમાં એક રજૂઆત એવી હતી કે આ ગામતળના ખરાબાઓ સરકારશ્રીમાંથી લઈ અને નગરપાલિકાની હદમાં ભેળવવા માટે નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટીતંત્ર દ્વારા દરખાસ્ત કરવામાં આવે એવી અમારી રજૂઆત લઈને અમે નગરપાલિકાએ આવેલા છે.